ધર્મધરા રાજકોટમાં સનાતન હિન્દુ રક્ષક સમિતિ દ્વારા જે આજે રામ રામવધામણાનું આયોજન એની અંદર વિજયભાઈ વાઘ ભરતભાઈ તેમજ અન્ય બધા જે આની અંદર સહયોગ દીધો છે તન મન ધનથી એ બધાને હું વિનમું છું અને આજ રોજ જે સત્તર તારીખથી જે આ આયોજન ચાલુ થયું છે એ બાવીસ તારીખ સુધી જેમ આપણું પાંચ દિવસનું દિવાળી મહોત્સવ હોય એવી રીતે આજે સમસ્ત ભારતની અંદર નહીં પણ સમસ્ત વિશ્વની અંદર જ્યાં જ્યાં હિન્દુ વસે છે ત્યાં આજે રામલલાના વધામણા અને હરેક ભારતીય નાગરિકને હું હિન્દુઓને કહું છું કે આ અવસર ઘણી પેઢીઓ વહી ગઈ આ દિવસની રાહ જોતા જોતા અને આજે આપણે એક ઓભાગ્ય છીએ કે આજે આ દિવસ જોવાનું આપણે અવસર મળ્યું છે અને શશ્રી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબનું ખૂબ જ દિલથી એને હું આશીર્વાદ આપું છું અને ભારતની અંદર આવા જ દિશા સૂચક જો ભારતની અંદર હશે તો ધર્મ અને રાષ્ટ્રની પ્રગતિ થશે અને હું ખાસ કરીને પાછું બીજી વાર કહું છું કોઈ હું રાજકીય વ્યક્તિ નથી કોઈ રાજકારણથી મારે મહત્વ નથી પણ આ જે આયોજનો જે મોદી સરકાર જ્યારથી આ દિલ્હીની અંદર સત્તા ઉપર આવી છે ત્યારથી જે સનાતન અને રાષ્ટ્રની ઉન્નતિ થઈ છે એ સર્વે તમે જોઈ રહ્યા છો અને હજી જોશો એને મોકો આપજો તો તમે હજી આગળ જતા જોશો અને આજે ઘણા સ્નાતનીઓ જ આજે મંદિરનું કે ભાઈ મંદિર હજી બન્યું નથી ને એની અંદર પ્રતિષ્ઠા થાય છે ને આમ ને તેમને ઘણા એવા બોલવા વાળા બોલે પણ છે તો એની સામે આપણે જોવાનું નથી આપણે ખાલી ભગવાન રામલલાની મૂર્તિ જ્યારે બેસી જાય મંદિરની અંદર એને જોવાનું છે અને કોઈ જો કહેતું હોય કે આ પ્રતિષ્ઠા મંદિરની અંદર બન્યા પહેલાં પ્રતિષ્ઠા ન થાય તો પ્રભુ તમે સોમનાથ જાઓ સોમનાથની ની પંદર વર્ષ પહેલા મંદિર બન્યું એના પંદર વર્ષ પહેલા પ્રતિષ્ઠા થઈ ગઈ હતી અને અને પછી મંદિર બન્યું છે છે ત્યારે કેમ કોઈ કોઈ અવાજ ઉપાડ્યો આજે પણ બોલવા માંડે કે આ મંદિર ગર્ભગ્રહ ની અંદર ભગવાન રામ ન બેસે અરે જેની અમારી પેઢીઓ રાહ જોતી હતી ઈ દિવસો આજે અમારી સામે આવ્યા છે તો એમને વધાવી લેવાના હોય અને કોઈ પણ બકવાસ કરે તો એને કરવા દેવાનો હોય અને જે ભગવાન રામચંદ્ર બાવીસ તારીખે જ્યારે એમનું પ્રતિષ્ઠા મહોત્સવ છે એ દિવસે હરએક હિન્દિક કરું છું એક સાધુ રૂપે અને ભગવાધારી રૂપે કે આપણે એ દિવસે આપણી દિવાળી બે હજાર ચોવીસમાં બે દિવાળી છે એક ચોવીસ અને પછી આવા વારો દિવ દિવાળી છે તો હરેક ભારતના હિન્દુ નાગરિકોને હું નમ્ર અપીલ કરું છું કે આ દિવસે સારામાં સારો મનાવજો કેમ કે આપણી પેઢીઓ એ દિવસની રાહ જોતી હતી અને આ દિવસ આપણે ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ દિવસ આપણે દીધું છે તો હું પ્રભુ રામના દર્શન કરું અને પછી એમના દર્શન કરું ને તોય મારે વાંધો નથી સાધુ તરીકે એટલે આજે જે આમ મોદી સાહેબે જે કાર્ય કર્યું છે એને અમે વિનવીએ છીએ અને ભગવાન એને જાજી આયુષ્ય દીએ અને આવા ને આવા કાર્ય કરતા રહીએ એવી પિનાક પાની શિવ પાસે મારી પ્રાર્થના અસ્તુ ઓમ નમો નારાયણ જય હિન્દ જો ભારતનું યુવાધન ને ખબર ન હોય કે આ શું છે અને આજના દિવસનું એને જો મહત્વ ન ખબર હોય તો એ આપણા ભારતના દુર્ભાગ્ય કહેવાય યુવાધન ને ખબર ન હોય તો આજે તો હરેક ને આજે ગઢા બુઢા બધાને ખબર પડવી જોઈએ કે આજે ભગવાન શ્રી રામ જે આક્રમણોથી મૂર્તિઓ તોડી મંદિરો તોડ્યા અને જે પ્રતિજ્ઞા હતી જેની અંદર લોહી દીધા સાધુ સંતોએ લોહી દીધા છે અને વીરગતિ પ્રાપ્ત થયા છે આ દિવસની જો જુવાનોને ખબર ન હોય તો ઓ ભાગ્ય કહેવાય અમારા ને ભારતના ને ધર્મના બેન કોંગ્રેસ ક્યાં આવ્યું હતું ત્યારે વડાપ્રધાન નેહરુ હતા ક્યાં આવ્યા હતા રાજેન્દ્ર પ્રસાદે જ પ્રતિજ્ઞા કરી હતી અને પ્રતિષ્ઠા કરી હતી ભારતના આપણા રાષ્ટ્રપતિ હતા પ્રથમ એમણે જ કરી હતી અને કોઈને સ્વીકારવું આમંત્રણને ન સ્વીકારવું પ્રભુ એનાથી કાંઈ પ્રતિષ્ઠા અટકવાની નથી અને પ્રતિષ્ઠા જે ટાઈમ મુહૂર્ત દીધેલું છે એ દિવસે જ પ્રતિષ્ઠા થશે જેને આવવું હોય એ આવે ન આવવું હોય ઘરે બેઠા હોય